સુરતના ઉધનામાં આવેલ સોલાપુર કમ્પાઉન્ડમાં આગ લાગવાની ઘટના બની. શ્રી પ્રમુખ એન્ટરપ્રાઇઝ, પ્લોટ નંબર પચાસ, મારુતિ ઇન્ડસ્ટ્રી, સોલાપુર કમ્પાઉન્ડ, ઉધના ખાતે બની હતી મોડી રાત્રે આગ લાગવાની ઘટના. સોલાપુર કમ્પાઉન્ડમાં ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટનામાં ગોડાઉનમાં મૂકેલ તમામ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. આગ લાગવાની ઘટનામાં ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર ફાઇટર સાથે હાજર થઈ આગને કાબૂમાં લીધી હતી, જેમાં આગ આગ લાગવાની ઘટનામાં કોઈ પણ જાનહાનિ ટળી હતી.
ઈશાંત અનાજવાલા છે. હું શ્રી પ્રમુખ એન્ટરપ્રાઇઝમાંથી બોલું છું. મારું પ્લોટ નંબર છે પચાસ. સવારે નવ વાગ્યાના આસપાસ આજુબાજુમાંથી પડોશીએ ફોન કર્યો કે તમારા ફેક્ટરીમાં આગ લાગી છે. એ જાણ થતાં અમે તરત જ સ્થળ પર પહોંચી ગયા અને ફાયર બ્રિગેડને પણ કોલ કરી, આજુબાજુવાળાએ જાણ કરી. ફેક્ટરીમાં ઘણી આગ લાગી છે અને ઘણું મોટું નુકસાન થયું છે. શું નુકસાન થયું છે તે તો પાછળથી જ ખબર પડે, પણ ઘણી જ ઘણું ઘણું નુકસાન, મોટા પાયે નુકસાન થયું છે.
આ રાતના સમયે બંધ હતું કે ચાલુ હતું?
રાત્રે બંધ રહી છે અમારી ફેક્ટરી. સવારે દસ વાગે ચાલુ થાય છે અને સાંજે છ વાગે બંધ થઈ જાય છે. અને ગોડાઉન છે અમારું આ. દસ વાગે અમે આવીએ અને ખોલીએ આ.